નમસ્કાર, રાજકોટમાંથી એક અનોખું દ્રશ્ય જોવા મળ્યું છે. ગરબાની મજા તો સૌએ માણી હશે, પરંતુ અહીં બાળકોએ સ્કેટિંગ પર ગરબા કરી સૌને ચકિત કરી દીધા. રાજકોટની વિરલ વાટિકા સોસાયટીમાં ખાસ આયોજન કરાયું હતું, જેમાં આઠથી ચૌદ વર્ષના બાળકોએ સ્કેટિંગ સાથે ગરબાનું પ્રદર્શન કર્યું. ત્રણ દિવસની સતત મહેનત પછી બાળકોએ બેલેન્સ જાળવી સુંદર પ્રસ્તુતિ આપી. સ્કેટિંગ કરતા બાળકોના સ્ટેપ અને તાળ સાથે ગરબાએ હાજર લોકોને મંત્રમુગ્ધ કરી દીધા. આ અનોખા કાર્યક્રમને લઈને બાળકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. વધુ સમાચાર માટે જોતા રહો RP Gujarat news રાજકોટ. સુરક્ષિત રહો, ધન્યવાદ.
હા, મારું નામ રાહુલ વાઘેલા છે. હું અને મારા ભાઈ આયુષ વાઘેલા, અમે બંને સ્કેટિંગ કરાવી છીએ યુનિકોર્ન સ્કેટ એકેડમીમાં. અને અત્યારે જે મેં સ્કેટિંગ ડાન્સ કરાયો હતો એમાં ટોટલ દસ સ્ટુડન્ટ હતા, જેમાં સૌથી નાનામાં નાનું બાળક હતું એ ચાર વર્ષનું હતું અને મોટામાં મોટો છોકરો ચૌદ વર્ષનો હતો. તો એ લોકોએ બધાએ પાર્ટિસિપેટ કર્યું હતું. ટોટલ દસ છોકરા હતા અને એ લોકોએ ટોટલ ત્રણ દિવસની પ્રિપેરેશન કરેલી છે. અને સ્કેટિંગમાં એવું છે કે સ્કેટિંગ કરવું એ થોડુંક ઇઝી છે આજે તમે જોવા જાઓ તો, પણ સ્કેટિંગમાં જે ડાન્સમાં જે સ્ટેપ બેસાડવા અને ઓડિયન્સની વચ્ચે કરવું એ થોડું વધારે અઘરું થઈ જાય. પણ તો પણ અમે ત્રણ દિવસમાં બહુ સારી રીતે પ્રિપેરેશન કરી લીધી હતી.
અ, કયા કયા સ્ટેપ કર્યા હતા સ્ટુડન્ટે?
અમે લોકોએ સ્કેટિંગ ઇન ટુ લેગવાળા અને જે આ આર્ટિસ્ટિક સ્કેટમાં જે ડાન્સના જે સ્ટેપ બેસાડે છે એમાંથી પણ અમે ઘણા બધા સ્ટેપ લીધેલા છે એમાં.
Okay sir, thank you. Sir, આજે સ્કેટિંગ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, કયા પ્રકારનો માહોલ, શું કહેશો?
અમારા વિરલ વાટિકા ઓનર્સ એસોસિએશન દ્વારા વિરલ વાટિકા એપાર્ટમેન્ટ ગરબીનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં દરરોજ રાસ ગરબા લેવામાં આવે છે. પરંતુ આજે સોસાયટીની નાની નાની બાળાઓ અને બાળકો દ્વારા સ્કેટિંગ ઉપર ગરબાનું આયોજન કરેલું હતું, જેના કોચ રાહુલભાઈ વાઘેલા કરી છે, એમણે અમને તૈયાર કરેલા છે. આ દસ બાળકોએ સરસ મજાનું પરફોર્મ આપેલું છે. સ્કેટિંગ ઉપર જ એક ગરબાનું રાસ લીધેલો છે અને એક વંદે માતરમ ગીત ઉપર પણ એ લોકોએ પરફોર્મ કરેલું છે. બહુ સુંદર આયોજન થયું છે અને બધાને બહુ જ આનંદ આવેલો છે.
Okay sir.
Audio Jungle.